Surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાજસ્થાનના પાલી ખાતેથી surat શહેરમાં MD ડ્રગ્સ વેચાણ કરવા આવનાર બે ઇસમને પચીસ પોઈન્ટ ઓગણત્રીસ ગ્રામ MD ડ્રગ્સના જથ્થા સહિત રૂપિયા બે લાખ સત્યાસી હજાર નવસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસના અધિકારીઓ અગિયાર દસ બે હજાર પચીસના રોજ ગોડાદરા વિસ્તારમાં આવેલ મીડા સ્ક્વેર કોમ્પ્લેક્સ ઓયો હોટલમાંથી આરોપીઓ આકિબ જાવીદ ખાન, રહેવાસી મારવાડ જંકશન, જિલ્લો પાલી, rajsthan અને બે દિનેશ જોધારામ જાટ, રહેવાસી મારવાડ જંકશન, જિલ્લો પાલી, rajsthan વાળાને ગેરકાયદેસર માદક પદાર્થ MD ડ્રગ્સ કુલ વજન પચીસ પોઈન્ટ ઓગણત્રીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા બે લાખ બાવન હજાર નવસો, મોબાઈલ ફોન નંગ બે રૂપિયા બે લાખ સત્યાસી હજારનો મતાના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ. MD ડ્રગ્સનો જથ્થો આરોપીઓ રાજસ્થાનના પાલી જિલ્લાના ચોપડાનો રહેવાસી રાજુ બિશ્નોઈ નામના ઈસમ પાસેથી ખરીદી કરીને સુરતમાં છૂટકમાં વેચાણ કરવા માટે આવતા પકડાઈ ગયેલ. હાલમાં ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની અલગ અલગ કલમો લગાડીને કેસ શોધવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી. આ આરોપીઓ બંને MD ડ્રગ્સ હેરાફેરી કરવાની ટેવવાળા છે અને અગાઉ જાન્યુઆરી બે હજાર પચીસના અરસામાં પણ MD ડ્રગ્સની હેરાફેરી કરતા રાજસ્થાનના પ્રતાપગઢ પોલીસ સ્ટેશનમાં પકડાઈ ગયેલ છે. ચાર માસ જેલમાં રહ્યા બાદ જામીન મુક્ત થતા ફરીવાર MD ડ્રગ્સ વેચાણ કરવાનું ચાલુ કરી દીધેલ અને પકડાઈ ગયેલ. Bureau report, Daily India T V, Surat.